માંડ માંડ મેં જીરામાં હેને હુકારાથી છુટકારો મેળવ્યો ને તા એની માને હવે હેને ઓલી કાળી ચરમી કાળિયું જીરાને ભરખવા મીંડું છે. જો આ ભરખી ગયું છે કાળિયું રહ્યું ને એ આ જીરાને મારા. જો અહીંયા પણ આમાં શું રેવા દીધું છે જોવો તો, આ જીરાને હેને ભરખતું જાય છે કાળિયું. જો હવે આવડું આવડું જીરું છે આની અંદર. જો હજી તો હંમેશા ઉપર આપણે જે આ વરિયાળીના મોગરા આવે ને, જો અહીંયા પણ આ વરિયાળીના મોગરા રહ્યા ને એને જો કારા પાડી દે, એટલે કે એને જ અહીંયા ને એનો નાશ કરી નાખે મોગરાનો, એટલે આમાં માલ બાલ કાંઈ બચે નહીં. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો હું કવા વ્લોગમાં કંટાળી ગયો હો, કારણ કે માંડ માંડ મેં જીરામાં હેને હુકારાથી છુટકારો મેળવ્યો ને તા એની માને હવે હેને ઓલી કાળી ચરમી કાળિયું જીરાને ભરખવા મીંડું છે. અને કાલે જ મેં એક 9 વીઘાના ખેતર અંદર હેને કાળિયાની અસર હતી, એમાં મેં દવા મારી દીધી. અને આજ ખરા બપોરે અત્યારે વાગ્યો છે બપોરનો 1 અને જીરું જોવા આવ્યો અને એક જ રાત અંદર કાળિયાની અસર આ જીરા અંદર થઈ ગઈ છે. હું તમને બતાવું કેવું કાળિયું આવ્યું છે અને ક્યાં ક્યાં અસર થઈ છે. તો જુઓ તમે આ જીરું છે, પહેલાં તમને એને હું જીરું બતાવી દઉં. જીરાનો વલ કેવો છે અને જીરું કેવું છે. તમે આ જીરા ઉપર પડો ને તોય તમને ન લાગે, ગાડલા જેવું જીરું છે. અને આ જીરું કેવડું કેવડું એ તમને બતાવું. જોવો અહીં, આ જોવો આ જીરું કેવડું કેવડું છે, લગભગ ઢીસણ ઢીસણ હમાડું એમાં બધે જીરું થઈ ગયું છે. અને આમાં અસર કીની થઈ? કાળિયાની થઈ. જો અહીંયા પણ તમને કાળિયાની અસર બતાવું. આમ જોવા, આ જો આ જીરાની ઉપરની જે વરિયાળી આવે ને એને જે ખાતું જાય છે આ રહ્યું ની ઉપર ઉપર જો વરિયાળીને હાવ નાની કરી નાખે છે અને વરિયાળીનો વિકાસ થતો અટકાવી દે. જો આ ભરખી ગયું છે કાળિયું રહ્યું ને એ આ જીરાને મારા. જો અહીંયા પણ આમાં શું રેવા દીધું છે જોવો તો, આ જીરાને એને ભરખતું જાય છે કાળિયું. જો હવે આવડું આવડું જીરું છે આની અંદર જો હજી તો. અને આમાં હાવ કૂણું જીરું છે પાછું, વરિયાળી હજી હરખી ન બેઠી. એટલે આવડા મોટા જીરા અંદર 2-3 જગ્યાએ ગાબડા પડી ગયા છે કાળિયાના. હજી તમને બતાવું જો અહીંયા પણ એક અહીંયા પણ વધારે પ્રમાણમાં કાળિયું બેઠું છે એટલામાં. જો આ બધું છે ને ઉપરલી ઉપરલી વરિયાળી જ દાબતું ગયું છે બધું. અહીંયા પણ જો જો આ કાર્યની અસર છે હમણાં મુહરામાં છે, કેમ કે અહીંયા પણ ખાડો છે અને પાણી થોડુંક જરાક અહીંયા વધારે ભરાણેલું છે, એટલે આટલામાં છે કાર્યની અસર. બાકી આના તાત્કાલિક ધોરણે આપણે પગલાં લેવા પડશે, નકર આ છે ને નહીં ઘરના ઘાટના બાવા કરીને જાય છે આર્યુની. જો આ કાર્ય છે ને ઊંધું જીરું નાખી દીધું છે, એટલે આના તાત્કાલિક ધોરણે આપણે આના એને પગલાં લેવા જોઈશે. અને આપણા વિશાલભાઈને મેં ફોન કરી દીધો છે, એ આવે છે અને આપણી દવાઈ આવી ગઈ છે. કાલે આપણે એક 9 વીઘાના ખેતરમાં મારી દીધી હતી. તો હાલો હવે ભરી પંપ અને કરી ગાડા વેતા, બરાબર. હાલો હવે ઉપડી પંપ ભરવા. અને જો જીરામાં તો આવી રીતે તાત્કાલિક જ નિર્ણય લેવો પડે, નકર કાંઈ ન વધે. તો વ્લોગ તમે જોતા રહીજો. તો વિશાલભાઈ આવી ગયા છે બરાબર, અને આપણે પંપ ભરવાનું કરી દીધું છે ચાલુ. 2 પંપ માંડ્યા છે. અને જો દવા કહીએ તો આ રહ્યું 500 mlનું છે, 30 વોટ બરાબર. અને કાલે આ એક પતાવ્યું હતું અને આજ બીજું આવી ગયું છે બરાબર. તો જો એ અહીંયા પીળું બતાવી દઉં તમને, પચી પચી નાખવાની છે.
પંપ ભરાય એટલે કરી નાખીએ આપણે દવા મારવાનું ચાલુ. તો કરી નાખીએ જો દવા મારવાની ચાલુ. અને ઓલા કેમ ખેતર અંદર બગલા સરતા હોય હરવે હરવે, એના ઘોડે હરવે હરવે હાયલું જવાનું. અને જીરું જોઈ લ્યો તમે એક ફેરું કેવડું કેવડું છે, લગભગ ઢીસણ ઢીસણ હમાણું એને કા જીરું છે. એને કે આપણા વિસાભાઈ દવા મારતા જાય હારે હારે, એટલે બે હરવે હરવે છોડો આખા પલાળતા પલાળતા હાયલા જઈ. અને હવે કેટલા પપ થાય એ તો છેલ્લે ખબર પડી જાય છે. અને આનકા તો નથી ક્યાંય કાળિયાની અસર, બાકી આપણું જો ઓલું મકાન દેખાય ને અહીંયા એક આઠ વારમાં છે, એટલે ભાઈ બધાયમાં મારી જ દેવાની હોય દવા. એ ક્યારે રાતમાં આખા ખેતર અંદર ફરી જાય એ કાંઈ નક્કી ન કહેવાય. અને હજી આમાં વરિયાળી બેહવાનું ચાલુ થયું નથી જીરા અંદર. તો આપણે દવા છાંટવાનું કામ કન્ટિન્યુ ચાલુ છે. અને અહીંયા પણ હું તમને જીરું બતાવી દઉં તો અહીંયા કેવડું કેવડું જીરું છે ને, તો જોઈ લ્યો આ જીરું અહીંયા પણ જો મારા ઢીસણ છે બરાબર. હવે હું કેરા અંદર મેકું એટલે જો આ જીરું જો આ પ્રમાણેનું જીરું છે, જોઈ લ્યો તમે. જો આવા જીરા અંદર પથારી ફરી જાય એટલે કેવું દુઃખ થાય. એક કેરામાં નહીં, લગભગમાં આવું જ જીરું છે, જોઈ લો એને બધે જોવા બધે એમાં ક્યાં ક્યાંક આવા કારા ડાઘ પીડા છે જોવા. અને આ બધા પલારી દીધું જોવો જીરું તમે, એટલી જોરદાર દવા મારવી છે. એટલે સાંઈક સાંઈક અસર છે એને આપણે મટાડવાની થાય છે. જીરું વિછા ક્યાં પોગે જોઈ લ્યો એને, હે ને જમાવે ઠીક નહીં તો પછી તો આવું જીરું છે જોવો, આમાં પથ્થર ખંડી જાય તો કેવું દુઃખ થાય. એટલા માટે તાત્કાલિક જ જો આમ ફટાફટી ચાલુ જ કરી દેવાનું દવા મારવાનું. હરવે હરવે હાયલા રાખીએ આવું, હરવે હરવે પોગી જઈશું. દ્વારકા પોગી જાય છે ને સંઘ, પોગી જાય પોગી જાય. તો મારી આગળ છે ને અત્યારે બે રોગના છોડવા છે આપણા જીરા અંદર. આ વધારે પ્રમાણ આવતું હોય, આમ તો રોગ ન આવે તો એ જ સારું. આ જો આ કાર્ય આવેલું બરાબર, અને આ રહ્યું ને એ હુકારો છે. તો હવે હું તમને બતાવું તો હુકારામાં અને કાર્યમાં કયો રોગ સારો આમ જોવા જઈએ તો પહેલાં આપણે જો આ હુકારો આવ્યો ને એ તમને બતાવું. તો આ હુકી જે હુકારો હંમેશા નીચે આવે છોડવામાં, અને જો એની વરિયાળી આ મોટો છોડવો થઈ જાય ને એટલે વરિયાળી તો બચી જાય બરાબર. પણ હવે આ હુકારાની વાત થઈ અને હવે આ કાર્યમાં શું હોય, કાર્ય હંમેશા ઉપર આપણે જ્યાં વરિયાળીના મોઘરા આવે ને જો અહીંયા પણ આ વરિયાળીના મોઘરા રહ્યા ને એને જો કારા પાડી દે, એટલે કે એને જ અહીંયા ને એનો નાશ કરી નાખે મોગરાનો, એટલે આમાં માલ બાલ કાંઈ બચે નહીં. અને જેમાં આ આપણે છોડવો છે હુકારાનો, તો એમાં જો આ વરિયાળી તો રહી જાય, મોટો છોડવો થઈ ગયો હોય જીરાનો, એટલે નીચેથી હુકારો આવે એટલે જે માલ રહ્યો એ બચી જાય, એટલે મોટું જીરું થઈ જાય. એટલે હુકારામાં અને કાર્યમાં એટલું ફેર પડે, સમજ્યા?
A few moments later.
Final આપણે છે ને આખા ખેતર અંદર છે ને દવા મારી દીધી છે અને ટોટલ કેટલા પંપ થયા તમને કહી દઉં. 19મો પંપ એ પૂરું થઈ ગયું છે, 19 પંપ માર્યા છે અને આપણે 1 વાગ્યાનું ચાલુ કર્યું હતું અને અત્યારે 5:30 કે હા 5:30 ઉપર થઈ ગયું છે. અને મેં તમને જણાવ્યું એવી રીતે આટલામાં જો હુકારો હતો એમાં છે ને આ પ્રમાણે જો જીરું છે એના ડોકા ઊંધા નાખવા માંડ્યું છે. જો અહીંયા આ બધી હુકાર હું આ કાર્યું હતું અહીંયા પણ એટલામાં કાર્યું હતું અને આવી રીતે ડોકા ઊંધા નાખવા માંડ્યું હતું. એટલામાં જો આનકા સેજ વધારે પ્રમાણમાં હતું થોડાકમાં, તો હવે દવા મારી દીધી એટલે કાંઈ લપ છે નહીં. જો આ પ્રમાણે જો હુવા મીંડ્યા હતા છોડવા, એટલે તાત્કાલિક જ ઝીકી નાખ્યું છે દવા, બરાબર. એટલે એ કાંઈ હવે લપ છે નહીં. એટલે આ જો આ બધું છે ને ઉપલા જે માલ માલ આવે ને વરિયાળી એને જ જો આવી રીતે પાડી દે, પછી હારવે છોડવો આખો કારો થઈ જાય. અને જેમ અત્યારે જે થોડાક ઘેરામાં અસર હતી એનું હવે કાંઈ થઈ ન શકે. અને બીજું તમને આને કાંઈ બતાવી દઉં તો જો અહીંયા પણ હે થોડાકમાં અસર, આપણે અહીં જીરું ઉપાડી લીધું, જો અહીંયા જીરું હતું ને મેં કાઢી નાખ્યું અને અહીંયા પણ હે જો એટલામાં અસર, તો દવા તો મારી દીધી એટલે એ કાંઈ લપ હે નહીં. અને આમાં તો ભાઈ કેવું હોય, રિસ્ક હે તો રિસ્ક હે, બાકી તો જીરું કહેવાય, થાય તો માલામાલ નકર પાયમાલ. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. ઘણા બધા લોકો આપણો વ્લોગ છેલ્લે સુધી જોવે છે તો એ બધા લોકોનો દિલથી આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી બધાને જય શ્રી રામ.